ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ વરસી રહ્યો છે. તો દક્ષિણથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્યથી લઈને ઉત્તર ગુજરાતના કેટલાક સ્થળોને બાદ કરતા મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે. પરંતુ મહીસાગર જિલ્લામાં વરસાદ નહિવત હતો, ત્યારે ગત રોજ રાત્રિએ મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી, જેમાં જિલ્લાના બાલાસિનોરમાં અઢી ઇંચ, લુણાવાડામાં દોઢ ઇંચ, જ્યારે સંતરામપુરમાં સવા ઇંચ વરસાદ વરસ્યો હતો. ગત રાત્રે જિલ્લાના બાલાસિનોર અને લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે બજારોમાંથી જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો થોડી જ વારમાં ધોધમાર વરસાદના પગલે પાણી જ પાણી થઈ ગયું હતું. તો રસ્તા ઉપરથી વહી રહેલા ઢીચણસમા પાણીમાં કેટલાક ટુ વ્હીલર પણ વાહનો ફસાયા હતા. તો બીજી તરફ સિઝનનો પ્રથમ ધોધમાર વરસાદ વરસતા ગરમીથી ત્રસ્ત થયેલ લોકોએ પણ નાહવાની મજા માણી હતી. તો સારા વરસાદથી જગતના તાતને પણ ખુશી થઈ હતી. જો કે વધુ વરસાદની ખેડૂતો આશા સેવી રહ્યા છે. લુણાવાડા શહેરમાં મોડી સાંજે ધોધમાર વરસાદ થયા અને માત્ર અડધા જ કલાકમાં જ એક ઇંચ જેટલો વરસાદ વરસી જતા રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા, જ્યારે મોડી રાત સુધી ધીમે ધારે વરસાદ શરૂ રહ્યો હતો. ધોધમાર વરસાદના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારો માંડવી બજાર, હુસેની ચોક, હાટડિયા બજાર, પીપળી બજાર, ગોળ બજાર, મધવાસ દરવાજા સહિતના વિસ્તારોમાંથી નદી વહેતી હોય તેમ વરસાદી પાણી વહ્યા હતા. તો બીજી તરફ શહેરમાં પહેલા જ વરસાદે વીજળી ગુલ થઈ ગઈ હતી. શહેરની જૂની મામલતદાર કચેરી વિસ્તારથી વસિયા દરવાજા, પ્રણીમ સોસાયટી સહિતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડતા લાઇટ બંધ થઈ ગઈ હતી, જે એમજીવીસીએલમાં કમ્પ્લેન કરતા પુનઃ લાઇટ શરૂ કરાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.